POLICE જેમ જેમ દારૂના ખેપિયા ઉપર સખત વલણ અપનાવતી જાય છે તેમ તેમ ખેપિયાઓ પણ અવનવી રીતે દારૂ વહન કરવાની કોશિશ કરે છે. ત્યારે આવા જ દારૂની ખેપ મારનારા બે ખેપિયાઓને દારૂના જથ્થા સાથે સોનગઢ પોલીસે સોનગઢથી ઝડપી પાડ્યા હતા. પોતાને મળેલી અંગત બાતમીના આધારે સોનગઢ પોલીસના સ્ટાફના માણસો વોચમાં હતા, ત્યારે બાટલીવાળા બે વ્યક્તિઓ કાળા કલરની બેગમાં દારૂનો જથ્થો વહન કરતા સોનગઢ પોલીસે રંગે હાથ ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. જેમાં આશરે ચાળીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ સાથે ઉમેશભાઈ માવચી જે રહે ખેખડા અને રહિતભાઈ માવચી જે રહે નવાપુરને દારૂ વહન કરતા ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓની ધરપકડ કરી દારૂ ક્યાંથી લાવવામાં આવી રહ્યો હતો અને ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો તે અંગે પૂછપરછ શરૂ કરી છે. જ્યારે આ ગુનામાં તૌસીફ શબ્બીર શેખ રહેવાસી બારડોલી અને ચોકેશ માવચી રહેવાસી ખેકડાને વોન્ટેડ જાહેર કર્યા છે. નાની ઉંમરના છોકરાઓ પૈસા કમાવાની લાલચમાં નશાના કારોબારમાં ધકેલાતા જાય છે, જે ખરેખર સમાજ માટે ચિંતાનો વિષય કહી શકાય. ત્યારે સમાજમાં જાગૃતિ આવે એ જરૂરી બન્યું છે. Reporter Bindeshwari Shah, City Golden News, Tapi.